નમસ્તે, welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. Gujarat Public Service કમિશનનું વધુ એક નોટિફિકેશન આવ્યું છે એક નવી પરીક્ષા માટે, અને પરીક્ષા શાની છે? ડેપ્યુટી સેક્શન ઓફિસરની પોસ્ટ માટેની, ડીવાયએસઓ. આટલા વર્ષોના અનુભવના આધારે હું કહીશ કે ગુજરાત રાજ્યમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ આ પરીક્ષાને એક અગત્યની પરીક્ષા તરીકે જોતા હોય છે. જે વિદ્યાર્થી મિત્રો જીપીએસસી ક્લાસ વન ટુની તૈયારી કરતા હોય એ અચૂક ડીવાયએસઓની પરીક્ષા આપતા હોય છે. એ તો નાયબ mamlatdar ની પરીક્ષા પણ આપતા હોય છે, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર એસટીઆઈની પરીક્ષા પણ આપતા હોય છે. અને કેમ ના આપે? પરીક્ષાના માળખા લગભગ લગભગ એક સરખા જ છે. હું તો ત્યાં સુધી જોઉં છું કે યુપીએસસીની તૈયારી કરનારા પણ ઘણા વિદ્યાર્થીઓ ડીવાયએસઓ, એસટીઆઈ, નાયબ mamlatdar જેવી પરીક્ષાઓ આપતા જ હોય છે. અને હું કહું છું કે આપવી જ જોઈએ. જ્યારે બધી જ પરીક્ષાઓના સિલેબસ એક સરખા હોય, તૈયારીઓ એક સરખી હોય, તો પછી પરીક્ષા આપવામાં ખોટું શું છે? હા, એ વાત અલગ છે કે તમે એ પરીક્ષા શા માટે આપી રહ્યા છો, નોકરી લેવા માટે કે પછી અનુભવ કરવા માટે? જો તમે યુપીએસસી જેવી પરીક્ષાની તૈયારી કરતા હોય તો હું કહીશ કે આ બધી પરીક્ષાઓ તમારે ખાતર માત્ર અનુભવ ખાતર આપવી જોઈએ, નોકરી માટે નહીં. પણ તોય it's ultimately your choice. હવે દરેક પરીક્ષાનો સિલેબસ ઓલમોસ્ટ એક સરખો છે, પરીક્ષા પદ્ધતિ પણ લગભગ લગભગ એક સરખી છે, પ્રિલિમ્સ મેઇન્સ બધી પરીક્ષાઓમાં હવે હોય છે, તો તૈયારીઓ પણ એક સરખી જ હોવી જોઈએ, આવું હું વારંવાર કહેતો રહું છું. પણ જ્યારે પર્ટિક્યુલર કોઈક એક્ઝામ આપણી સામે આવે તો આપણે જોવું પડે કે એ પરીક્ષાની ખાસ વાત શું છે, બીજી પરીક્ષાઓ કરતાં એમાં શું ખાસ વાત છે, કઈ રીતે બીજી પરીક્ષાઓ કરતાં અલગ પડે છે. ક્વેશ્ચન્સની વેરાયટીમાં થોડા તો તફાવતો તમને જોવા મળશે. જો એ તફાવતો તમને સમજાઈ જાય તો તમે તૈયારી પણ એ પ્રમાણેની કરશો અને બસ એ જ તમારી સફળતાનું કારણ બનશે. ડેપ્યુટી સેક્શન ઓફિસરની પરીક્ષાનું પણ આવું જ છે. સિલેબસમાં કોઈ તફાવત નથી. યુપીએસસી, જીપીએસસી બધી જ પરીક્ષાઓના સિલેબસ એક સરખા જ તમારે માનવાના છે. પણ જ્યારે ડીવાયએસઓ, એસટીઆઈ જેવી પરીક્ષાઓ આપતા હોય તો એના પ્રશ્નોની એક ચોક્કસ તરહ હોય છે, એની એક ચોક્કસ પદ્ધતિ હોય છે. જો એને તમે સમજી ગયા તો સફળતા આપની સુનિશ્ચિત કરી શકશો. અને એ જ હેતુ તમને મદદરૂપ થવા માટે આ વીડિયો અમે કરી રહ્યા છીએ. ડીવાયએસઓની પરીક્ષાના ફોર્મ્સ ભરાવા શરૂ થઈ ગયા છે નોટિફિકેશન આવ્યા બાદ, અને એટલે હવે માંડ જ્યારે બે મહિના જેટલો સમયગાળો વિદ્યાર્થીઓ પાસે બચ્યો હોય તો એમના મગજમાં એ સવાલ થાય, વિદ્યાર્થીઓ અત્યારે સવાલ પૂછી જ રહ્યા છે કે આટલા સમયગાળાની અંદર અમે સારી તૈયારી કેવી રીતે કરી શકીએ? તો એનો જવાબ આપણા ઓનલાઈન કોર્સેસમાં રહેલો છે.
હમણાં જ જે એસટીઆઈની પરીક્ષા લેવાઈ હતી થોડાક મહિના પહેલાં, એસટીઆઈ DySO સેમ લેવલ છે અને એ પરીક્ષા પહેલાં જે આપણે કોર્સેસ લોન્ચ કરેલા હતા, પરીક્ષા પૂરી થયાની તરત બાદ આપણે બતાવ્યું હતું કે આ કોર્સેસ જેમણે અટેન્ડ કર્યા એ લોકો કેટલી સરળતાથી આ પરીક્ષાઓના પ્રશ્નોના જવાબ આપી શક્યા હતા. અને એ વાત તો આપણે જીપીએસસી ક્લાસ વન ટુની પરીક્ષા પછી પણ બતાવી હતી અને હમણાં યુપીએસસીની પરીક્ષા પછી પણ બતાવી હતી. ઇવન સીસીઈ ગ્રુપ બીની મેઇન એક્ઝામિનેશન પછી પણ બતાવી હતી, કોન્સ્ટેબલની પરીક્ષા પછી પણ બતાવી હતી. તો દરેક પરીક્ષા પછી આ બનતું રહે છે એટલે અમે બતાવતા રહીએ છીએ. પણ હવે જ્યારે ડીવાયએસઓની પરીક્ષા આવી છે ત્યારે ફરીવાર વિદ્યાર્થીઓને યાદ દેવડાવીએ છીએ કે આપણા જે ઓનલાઈન કોર્સેસ છે DySO માટેના, જો તમે એને સારી રીતે અટેન્ડ કરેલા છે તો જીપીએસસીની પરીક્ષામાં એટલી તકલીફ નથી પડતી. આ પરીક્ષામાં તો હું કહીશ કે જરાય તકલીફ નથી પડતી, જો તમે પદ્ધતિ સમજી ગયા છો, કોર્સેસને બરાબર એટેન્ડ કરેલા છે, પુસ્તકો જેમ વાંચવાના તમને કહેવાયેલા છે એમ તમે વાંચેલા છે, તો આ પરીક્ષાઓ એવી અઘરી પરીક્ષા નથી, સરળતાથી તમે પાસ કરી લેશો. ડેપ્યુટી સેક્શન ઓફિસર માટે આપણી vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશનની અંદર આપણે કોર્સેસ મૂકેલા છે. ઇન્ડિયન પોલિટી માટેનો એક અલગ કોર્સ છે, ઇન્ડિયન ઇકોનોમી માટેનો અલગ કોર્સ છે, એ સિવાય ક્રેશ કોર્સેસ પણ આપણે મૂકેલા છે. અનેક કમ્બાઇન્ડ કોર્સ આપણે મૂકેલો છે DySO એસટીઆઈની પરીક્ષા માટે, કે જેમાં ઇન્ડિયન પોલિટી, ઇન્ડિયન ઇકોનોમી અને ઇન્ડિયન હિસ્ટ્રી, આ ત્રણ વિષયો મેં ત્યાં આગળ ભણાવેલા છે. આ ત્રણ વિષયો તમારી પરીક્ષાના સૌથી અગત્યના વિષયો છે. જેણે આ વિષયો ઉપર મહારત હાંસલ કરી લીધી ને એને પરીક્ષા પાસ થતા કોઈ રોકી ન શકે. દરેક પરીક્ષા પછી હું ક્વેશ્ચન્સના વેટેજ સાથે કહેતો રહ્યો છું કે તમે જો આ ત્રણ વિષયો પણ સારી રીતે કર્યા હોય ને તો કટ ઓફની બિલકુલ નજીક તમે પહોંચી જાઓ. ત્રણ જ વિષયોની મદદથી પરીક્ષા પાસ કરી લેવાય એવું ન હોય, ક્યારેક તો એવું પણ બની જાય, પણ સાવ એવું ના હોય, મોટા ભાગે એવું ના હોય. પણ જો તમે આ ત્રણ વિષયો સારી રીતે કરી લીધા તો તમે કટ ઓફની બિલકુલ નજીક હશો, એ હું પૂરા વિશ્વાસ સાથે કહી શકું. અને એમાં પણ ઇન્ડિયન પોલિટી જેવો વિષય લઈએ તો એમાં તો નક્કી જ હોય કે જો વિષય સારી રીતે કર્યો છે તો માનો કે એના ત્રીસ સવાલો પૂછાયા, ત્રીસમાંથી પચીસથી વધારે સવાલોનો જવાબ તમને આવડે જ આવડે, બરાબર? આમાં એટલી શ્યોરિટી તમે લઈ શકો એમ છે. એટલે જ આ વિષયોમાં વિદ્યાર્થીઓને મદદરૂપ થવા માટે જે તે વખતે ડેપ્યુટી સેક્શન ઓફિસરનો એક પ્રિલિમ્સનો કોર્સ, કમ્બાઇન્ડ કોર્સ આપણે લોન્ચ કર્યો હતો, પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી, આ ત્રણ વિષયોનો. અને આ જ કોર્સ હું તમને અત્યારે સબસ્ક્રાઇબ કરવાનું કહીશ આવનારી પરીક્ષા માટે. લગભગ સાત સપ્ટેમ્બરે તમારી પરીક્ષા છે પ્રિલિમ્સ, તો એના માટે હું તમને અત્યારે આ કોર્સની મદદથી તૈયારી કરવાનું કહીશ. કમ્બાઇન્ડ કોર્સ ત્યાં આગળ મળશે તમને. એની કિંમત ઘણી વધારે હશે, લગભગ છ હજાર બસો નવ્વાણું જેટલી એની કિંમત છે. બે મહિનાનો સમય છે તમારી પાસે. આટલા સમયમાં તમે સારી તૈયારી કરી શકો એટલા માટે આ જ કોર્સમાં અત્યારે આપણે ડિસ્કાઉન્ટ ઓફર રાખેલી છે. ડિસ્કાઉન્ટ ઓફરમાં તમે આ કોર્સ માત્ર નવસો ને નવ્વાણું રૂપિયામાં અત્યારે સબસ્ક્રાઇબ કરી શકશો, જેની મૂળ કિંમત છે છ હજાર બસો નવ્વાણું, એને તમે અત્યારે માત્ર નવસો ને નવ્વાણું રૂપિયામાં સબસ્ક્રાઇબ કરી શકશો. નવસો નવ્વાણું રૂપિયામાં તમને એ ત્રણ વિષયો ત્યાં આગળ ભણવા મળશે.
એટલું જ નહીં, જેવો આ કોર્સ તમારો પૂરો થશે એટલે એની તરત પછી અમે તમને DySO માટેનો એક ક્રેશ કોર્સ છે, એ ક્રેશ કોર્સમાં અમે તમને એક્સેસ આપીશું. આપણા ક્રેશ કોર્સેસ છેલ્લે છેલ્લે ખૂબ ચાલતા હોય છે અને પરીક્ષાના આગલા દિવસ સુધી, છેલ્લા દિવસ સુધી વિદ્યાર્થીઓ એનો ભરપૂર લાભ લેતા હોય છે. ક્રેશ કોર્સેસ એવા છે કે જેમાં બહુ ટૂંકમાં આપણે તમામ વિષયોને કવર કરી લીધા હોય છે અને અત્યાર સુધીના એવા અનુભવ રહ્યા છે કે જેણે ક્રેશ કોર્સેસ એટેન્ડ કર્યા હોય એ એક્ઝામમાં નાઇન્ટી પર્સન્ટ જેટલા ક્વેશ્ચન્સને સોલ્વ કરીને આવતા હોય છે, કે જો પહેલાં એણે વિષયોને સારી રીતે સમજ્યા હતા અને પછી ક્રેશ કોર્સ એટેન્ડ કર્યો હોય તો. સાવ એવું ના હોય કે ક્રેશ કોર્સ એકલો એટેન્ડ કરીને તમે નાઇન્ટી પર્સન્ટ જેટલા ક્વેશ્ચન સોલ્વ કરી આવો, બરાબર છે? તો પહેલાં તમારે વિષયોનો તો ભણવા જ પડે. તો વિષયો તમે પહેલાં ભણશો, એ પત્યા પછી તમારું સબસ્ક્રિપ્શન એ મેઇન કોર્સનું પૂરું થયા બાદ તમને ક્રેશ કોર્સમાં એક્સેસ આપવામાં આવશે અને ક્રેશ કોર્સની અંદર તમને પોલિટી અને ઇકોનોમીના રિવિઝન લેક્ચર્સ તો જોવા મળશે જ, પણ સાથે એમાં કરંટ અફેર્સ પણ આપેલું હશે, બરાબર છે? જો સપ્ટેમ્બર મહિનામાં પરીક્ષા લેવાની હોય તો તમારે સ્વીકારીને ચાલવું પડે કે બે હજાર પચીસના વર્ષનું અડધા વર્ષનું કરંટ અફેર્સ તો તમારી પાસે તૈયાર હોવું જ જોઈએ, બરાબર? તો બધું જ કરંટ અફેર્સ તમને કોર્સમાં પણ આપવામાં આવશે. તો પહેલાં આપણે આ કોર્સ અટેન્ડ કરવાનો છે, મેઇન કોર્સ, અને એના પછી તમારે ક્રેશ કોર્સ કે જેની અંદર પોલિટી અને ઇકોનોમીના રિવિઝન લેક્ચર્સ હશે અને સાથે કરંટ અફેર્સ આપેલું હશે. જો તમે આટલું કરી ગયા તો સાત સપ્ટેમ્બરની પરીક્ષામાં હું પૂરા વિશ્વાસ સાથે કહીશ તમે કટ ઓફની બિલકુલ નજીક હશો. બીજો એકાદો વિષય તમે સારો કરી લો, મેથ્સ, રિઝનિંગ કે એવું કંઈક, તમે કટ ઓફ ક્રોસ કરી લેશો, બરાબર છે? તમે સો ટકા કટ ઓફ ક્રોસ કરી લેશો જો વિષયોને તમે કહેવામાં આવ્યું છે એ પ્રમાણે સમજ્યા છે તો. પોતાની રીતે પછી કરશો તો નહીં, કહેવામાં આવ્યું છે એ પ્રમાણે તૈયાર કર્યા હશે તો સો ટકા તમે આ ત્રણ વિષયોને બીજો એકાદો વિષય આની મદદથી કટ ઓફને પાર કરી શકશો. જો તમારે ઓફરનો લાભ લેવો હોય તો તમારે કૂપન કોડ ત્યાં આગળ નાખવાનો રહેશે, જે છે DYSO two thousand twenty five. વચ્ચે કોઈ જગ્યા રાખવાની નથી. DYSO two thousand twenty five જેવું નાખશો એટલે બાસઠસો નવ્વાણુંમાંથી એની કિંમત ઘટીને થઈ જશે નવસો ને નવ્વાણું રૂપિયા. આ ઓફર ઓગણત્રીસ જૂન સુધી ઉપલબ્ધ છે, મતલબ કે સમય તમારી પાસે સારો એવો છે. ઓફર હજુ ગઈકાલે શરૂ જ થઈ છે, હજુ આવનારા ત્રણેક દિવસ સુધી એ ચાલુ છે. ઓગણત્રીસ જૂન રાતના બાર વાગ્યા સુધી ઓફરનો લાભ તમે લઈ શકશો. છેલ્લે મેં કહ્યું એમ એસટીઆઈની પરીક્ષામાં આ જ કોર્સની મદદથી મહત્તમ સવાલો વિદ્યાર્થીઓ હલ કરી શક્યા હતા. અને મેં વચ્ચે એક પ્રસંગ પણ તમને કહ્યો હતો કે આ જે કોર્સ છે કે જેને અટેન્ડ કરીને આ વખતની યુપીએસસીની પ્રિલિમ્સમાં પણ ઘણા વિદ્યાર્થીઓએ સારું પ્રદર્શન કર્યું હતું. મેં ત્યારે લાસ્ટ વિડીયોમાં કહ્યું હતું કે તમે ડીવાયએસઓના કોર્સની મદદથી કદાચ જીપીએસસી ક્લાસ વન ટુમાં ઘણા બધા સવાલો અપાવ્યા, એ સારી વાત કહેવાય, પણ એ બને સામાન્ય છે. પણ ડીવાયએસઓના કોર્સની મદદથી કોઈક વિદ્યાર્થીઓ યુપીએસસીના એક્ઝામની અંદર પણ સારા એવા ક્વેશ્ચન સોલ્વ કરી લે તે મોટી વાત કહેવાય. આપણે દરેક કોર્સની અંદર બહુ મહેનતથી કામ કરેલું છે અને એટલે જ દરેક પરીક્ષામાં એ સફળતા અપાવવા માટે પૂરતા છે. તો પરીક્ષાના હવે વધારે સમય બચ્યો નથી, બે મહિના જેવો સમય છે. બે મહિનામાં આ થઈ શકે અને બહુ સારી રીતે થઈ શકે એ સમજીને તમે કોર્સને સબસ્ક્રાઈબ કરી શકશો.
That's it. આ સિવાય પણ જો કોર્સને સબસ્ક્રાઇબ કરવા વિશે બીજી કોઈ મૂંઝવણ હોય તો આપણા ઓફિશિયલ નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો, eight four six nine seven four three five six seven. જે કોઈ પણ આપણી મૂંઝવણ હોય એમને જણાવશો, એ તમને એનું સમાધાન આપશે. બસ એ જ. તો આની સાથે આ વાતને અહીં આગળ પૂરી જાહેર કરીએ. નવા વિડીયોમાં કોઈક નવી વાત સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.